આ દાદા તો ફકત આંખોથી પી જવાની વસ્તુ છે, તે નિધિધ્યાસન, તે ચિત્ત શુદ્ધિ, અવિકારી મોહસતું છે.
હવે એક વખત હું નાનો દાખલો આપું છું, વ્યવહારિક રીતે છે કે દાદા વ્યવહારમાં કેટલા ટોપ હતા કે તમે કલ્પના ના કરી શકો. એક દિવસ એવું બનાવ બન્યું કે દાદા ભગવાને કહ્યું કે ચાલો હવે ત્યાં સણિયા જઈએ. દેવચંદ કાકા બહુ દાદાને યાદ કરતા, દાદા તમે કોઈક દિવસે અમારે ત્યાં આવીને રહો ને. તો એમનું બહુ પ્યોર હતા અને એમની જે કોઈની બી એપ્લિકેશન આવે ને તો કોઈ બી વસ્તુ પેન્ડિંગ ના રાખે. તો દાદાએ પ્લાનિંગ કરી કે ચાલો ત્યાં મંદિરમાંથી પછી ત્યાં ત્યાં સણિયા જઈશું, દેવચંદ કાકાને ઘરે રહીશું. અમે નીકળ્યા બપોરે ત્રણ ચાર વાગે. તો એ લોકોએ કહ્યું કે સાંજે અમે તમારું જમવાનું બનાવીશું. અમે ગાડીમાં બેઠા. સૌથી પહેલો વ્યવહાર, કેશવ તને કેવું લાગશે ગાડી તું લઈ આવીશ? એ જમાનામાં અમારા બે બે જણા પાસે જ ગાડી હતી. એક બાબુ કાકા વકીલ સાહેબ એમને ત્યાં ને એક અમારે ત્યાં, બંને પાસે ફિયાટ હતી. તો અમારી બેની વચ્ચે જ્યારે દાદા આમ કન્વિનિયન્ટલી પૂછી લેતા અને પછી જ્યારે જેની ગાડી ફ્રી હોય તો એ બે જણા છે કોઈને વાત બી ના કરે. મેં કીધું હા દાદા મારી ગાડી તૈયાર છે. અને હું તો બાપુજીને પૂછ્યા સિવાય, બહુ નાનો હતો એટલે પૂછ્યા સિવાય મને દાદાનું ચાન્સ મળે ને એટલે કોઈને પૂછવાનું બી નહીં, પૂછ્યા વગર જ હું હા પાડી દઉં અને પછી ગાડી લઈને આવું. તે સૌથી પહેલાં કહે છે કે તે બાપુજીને પૂછ્યું? મેં કીધું નહીં દાદા, બાપુજીને તો પૂછ્યું નહીં. તે સૌથી પહેલાં એ મને કહે કે બાપુજી ગાડી આપે તને, કારણ કે સુરત સુધી પેટ્રોલ ભરવું પડે બધું, પછી પાછું આવવું પડે એ જમાનામાં, અને પેટ્રોલની કિંમત ભલે જે હોય પણ વેલ્યુ હતી. તે બાપુજી કેવી રીતે ફેક્ટરીમાં જશે? તો મેં કહ્યું દાદા એ તો અમારા ઘરમાં આઠ છોકરાઓ છે, બધા પાસે બીજી બીજા સ્કૂટર છે, અને છેવટે તે કે પછી સ્કૂટર પર બાપુજીને આટલા તમે ફાવશે એમને લઈ જતા? તો હું જ જવાબ આપું છું કે ના તો રિક્ષામાં જશે ને, બે બે ભાઈઓ સાથે, મારા કઈ ભાઈ સાથે રિક્ષામાં જશે એટલે કંઈ વાંધો નહીં આવશે. ના પણ તું પહેલાં પૂછી આવો. શું કહે છે? તું બાપુજીને પૂછી લે. કે બાપુજીને દાદા માટે તો કોઈ દિવસે ના ના હોય, પણ વ્યવહારમાં શેઠને પૂછીને આવો. પૂછ્યા વગર તો તું તો બધા દાદા પાસે અમે એટલા બધા ગાંડા ગયેલા કે કશું કોઈને પૂછવાનું નહીં, કંઈ કશું કરવાનું નહીં, એટલે પોતાની સાહેબી સમજતા હતા કે દાદા મારી સાથે છે ને બસ, કોઈની પરવા જ નહીં. પણ વ્યવહારમાં શેઠને તકલીફ નહીં પડે એટલે પહેલાં પૂછીને આવો. પછી હું પૂછવા ગયો તો બાપુજીએ તો હા પાડી દીધી, કોઈ દિવસે ના ના પાડે, એટલે એ વ્યવહાર પહેલો પૂરો થઈ ગયો. અમે નીકળ્યા ગાડીમાં.
ગાડીમાં નીકળ્યા અને રસ્તામાં દાદાને નિરંતર જેવી રીતે ઉપયોગ હોય તે વિધિઓ કરે, બધું કોક કોક વખતે વચ્ચે વાત બી કરે, વ્યવહારિક રીતે આ તે બધું. તે સણિયા પહોંચી ગયા. તે એ લોકોએ દેવચંદ કાકા એમના ઘરમાં બધા ભાઈ બધાએ બહુ સરસ સરસ જમવાનું બનાવેલું, છ સાત વાનગીઓ બનાવેલી. અને દાદા પહેલી વખત ઘરે આવે તો કેવું બધાના ઘરમાં કેવું લાગે કે ભગવાન આવવાના છે, એટલે જાત જાતની વાનગીઓ બનાવી હતી. તે નીરુબેન દાદાની કાળજી બહુ કરતા હતા કે એ જે જે જમવાનું બનાવે કે આ આ દાદાને ફાવે છે, આ પેલું ફાવે છે, પેલું નથી ફાવતું. તો તે જમાનામાં દાદા છે ને કંઈક ને કંઈ પેલું વસ્તુ ચાલુ થાય ને તો એ કન્ટિન્યુઅસ લેતા હતા. તો દાદાને સળગવો સારું લાગતો હતો અથવા એના હેલ્થ વાઇઝ ઘૂંટણા માટે બી સારું રહે, એટલે એ કાયમ શાક બનાવીને આપે. પેલા દહીંમાં પેલું સળગવો નથી બનાવતા, એ એમાં સરસ રીતે બનાવતા હતા. તો એ એમને વિચાર આવ્યો, એને એ રસોડામાં ગયા, બધું જોઈ લીધું કે શું શું બનાવ્યું છે, તો પેલી એક વસ્તુ નહીં મળી નીરુબેનને. તો મને ઈશારો કર્યો કે જા કેશવ, તું જઈને છે ને તે ફટાફટ સળગવો લઈ આવ. હવે સણિયા અને સુરત દસ પંદર કિલોમીટરનું ફરક ખરું ને, દસથી પંદર કિલોમીટર જેવું ખરું. મેં શું કર્યું, હળહળા ગાડી હાથમાં લીધી, ફિયાટ ગાડી હાથમાં, નવી ગાડી હતી, લઈને નીકળી પડ્યો સુરત સળગવો લેવા. તે સાંજનું ટાઈમ હતું, અમે ગાડીમાં અમે આમ ઉતર્યા જ હતા અને તરત જ લેવા નીકળી ગયો. તો દાદા તો ઓબ્ઝર્વ કરે કે આ છોકરો મારી સાથે ગાડીમાં આવ્યો, ક્યાં ગયો કંઈ ખબર જ દેખાતું નથી. હું તો પાછલી સીટ પાછલા રૂમમાંથી સળગવો લેવા નીકળી ગયો. હવે તમે કલ્પના કરો આ કેવી રીતે વસ્તુ બને છે. નવી ગાડી, કંઈ ગાડીમાં પ્રોબ્લેમ નહીં. હું સુરત પહોંચ્યો ને તો સુરતમાં બહુ ભીડ હતી, તે વખતે બ્રિજો બી નહોતી બનેલી. તો રસ્તામાં મારી ગાડી બગડી ગઈ વચ સેન્ટરમાં સુરતમાં. હવે સર ગાડી બગડી ગઈ, ગાડી ચાલુ જ ના થાય, મારા પસીના નીકળી ગયા, દૂર દૂરથી કોઈને કોઈ મિકેનિક ના મળે, દોડવા માંડ્યો. મેં તો સળગવો લેવા આવ્યો તો મારા ગાડી ઊભી થઈ ગઈ છે, હવે ક્યારે સળગવો તૈયાર થશે, ક્યારે આ બધું થશે, આજે તો હાલત ખરાબ થઈ ગઈ. પછી જેમ તેમ કરીને હું કોઈ મિકેનિકને બોલાવી આવ્યો, તે આમ કરતાં કરતાં સાડા સાત થઈ ગયા. મેં કીધું હવે તો મરી ગયા. પછી તો મેં સળગવો શોધવાનું ભૂલી ગયો, ગાડી લઈને પાછો આવતો રહ્યો. તે ગાડી પાછી લઈને ચૂપચાપ આવીને ખૂણામાં બેસી ગયો. કારણ અમે તો દાદા પાસેથી બહુ અમને એ લાગે કે ભાઈ લટકતી તલવારની વાત કરીને, મેં કીધું હવે મરી ગયા, હવે તો ઓપરેશન ચાલુ થશે. તો આમ ધીરે રહીને દાદા પૂછે છે ક્યાં ગયો તો? મેં કીધું મરી ગયા દાદા, હવે શું કહું. મેં કીધું દાદા સળગવો લેવા ગયો તો. કોણે કહ્યું તને? કીધું દાદા નીરુબેને કહ્યું કે આ સળગવો તમને બહુ સારું લાગે છે ને, એટલે એ બનાવવા માટે હું સળગવો લેવા ગયો હતો. નીરુબેન ક્યાં છે, બોલાવો એમને.
એટલે રૂમમાંથી નીરુબેન બી ડરતા ડરતા આવ્યા કે ખબર નહીં આજે શું થશે. પછી આ ગાંડો કહે છે કે હું સળગવો લેવા ગયો તો પોતાનું કામ નથી કહેતો. તે નીરુબેન બી મને દૂર દૂરથી જુએ, શું બોલાવે છે દાદા, આવો તમે. તે કોણે પૂછીને તમે આને મોકલ્યું? એક તરફ નીરુબેનને દાદા વળ્યા કરે, એક તરફ મને વળ્યા કરે. પછી નીરુબેનને કહે કે તમને ખબર છે કે મને આજે સળગવાની અંદર ઈચ્છા હતી કે ખાવાનું હતું, આટલી બધી વસ્તુઓ એ લોકોએ બનાવી છે કેટલા પ્રેમથી કે દાદા ભગવાન આવશે તો હું બધું છોડીને હવે સળગવો ખાવીશ. તમે વિચાર તો કરો, દાદા એમના માટે કેટલા બધા ભાવ હોય, અને કોઈ ભાવથી કશું બનાવે ને એટલે દાદાને કંઈ અંદર જરૂર હોય કે નહીં તો એ બધું વ્યવસ્થિત રીતે ખાઈ લે કે આ આ લોકોએ બનાવ્યું છે, ભગવાન માટે બનાવ્યું છે આ તો. તે નીરુબેનને વળ્યા. પછી કે પછી જ્યારે મને આજે સળગવાની કોઈ જરૂર હતી નહીં, આ લોકોએ આવું સરસ બનાવ્યું, કારણ કે તે વખતે તો દાદા જમી લીધેલું હતું, કારણ કે સાડા સાત વાગ્યા સુધી તો રાહ જોવાય નહીં મારી સળગવાની. તો દાદાને તો બહુ સરસ ભાવ્યું, અને દાદા કહે કે જે મને જોઈતું હતું એ જ બનાવ્યું હતું. એ લોકો એ કંઈ પૂછતા નહોતા બધા મહાત્માઓ દાદાને કે તમે આ બનાવજો, એ ભાવથી જે હોય ને દાદા માટે બનાવતા હતા, જાત જાતની વાનગીઓ બનાવે. તો મારે આ જ જોઈતું હતું આજે, આજે સળગવાની કંઈ જરૂર જ નહોતી, તે શા માટે તમે એમને આ મોકલ્યું? એક તરફ નીનુબેનને વળતા હતા, પછી મારો વારો આવ્યો કે તારા બાપાએ શું કહે છે કે તારા બાપાએ આ ગાડી સળગો લાવવા માટે આપી છે તને? એ તો દાદા ભગવાનને આમથી લઈ જવા માટે આપી છે, સત્સંગમાં જવા માટે. આ પેટ્રોલ એના માટે ખર્ચાયું છે, આ સળગો લાવવા માટે ખર્ચાયું છે. અરે પસીના નીકળી ગયા. હું તો કે દાદા બહુ ભૂલ થઈ ગઈ દાદા, હવે તો હવે કોઈ દિવસે આવું ના થાય મારાથી આ ભૂલ. કારણ કે વ્યવહારમાં આ પેટ્રોલ શાના માટે? ભગવાનને લઈ જવા માટે, સત્સંગ માટે છે. કંઈ સળગો દાદાને કંઈ ખાવાની કંઈ એ હતી? દાદાને તો ખાવા માટે પરવશતા લાગતી હતી, આ ખાવું પર ના છૂટકે ખાવું પડે છે. તે અમને દાદાને આ તો અમે ભાવ કરીએ કે દાદાને આમ ખવડાવીએ, પણ દાદાને કશું હોય નહીં અંદર. એ છેલ્લા ટાઈમમાં તો દાદા રોટલા અને દૂધ સાથે આખું જીવન કાઢેલું, બીજું કંઈ નહીં, સાંજે કશું નહોતા લેતા. એટલે આ વ્યવહારની વસ્તુ બતાડે છે કે આ તમે પેટ્રોલ જે તમે વાપરો છો એ શાના માટે વાપરો છો? એટલે વ્યવહારમાં કેટલી અલર્ટનેસ હોવી જોઈએ. એ એક એક આવી નાની નાની અલર્ટનેસ પછી પછી લાઈફમાં કોઈ દિવસ આવો બનાવ નહોતો બન્યો કે પૂછ્યા સિવાય આપણે કશું કરવાનું નહીં, કોઈની કોઈની પોતાની બુદ્ધિ ચલાવીને, કોઈને વ્યવહારમાં કોઈને તકલીફ ના થવી જોઈએ, કોઈને વિચાર બી ના આવવું જોઈએ કે આટલો પેટ્રોલ કેમ ખર્ચાઈ ગયો, કોઈ દિવસે બી નહીં. એ અમને કહેતા હતા કે જ્યારે તમે નીકળો ને ગાડીમાં તો ચાર જણા ના થાય ને ત્યાં સુધી ગાડી બહાર નહીં કાઢવાની.
શા માટે? કારણ કે એક જણો તમે ગાડી લઈને અમે તો નીકળી પડતા હતા, કોઈ કોઈને વાત બી નહોતા કરતા, એટલું બી વ્યવહાર નહીં, પણ ફોન કરીને પૂછવાનું કે તમે આવો છો, અમે જઈએ છીએ સુરત. આમ ચાર પાંચ જણાને બેસાડીને પછી જ ગાડી બહાર કાઢવાની, નહીં તો પેટ્રોલના બધા પર ડિવાઈડ થઈ જાય તો કેટલું પુણ્ય બંધાય. તમે તો એકલા લઈને નીકળી જાઓ ગાડી. એટલે આવી જે વ્યવહારની વાતો શીખવાડતા હતા કે કઈ કઈ વસ્તુનો તમે દુરુપયોગ કરો છો એ વસ્તુ તમારા હાથમાંથી જતી રહે. પેટ્રોલનો દુરુપયોગ કરો તો ગાડીઓ ના મળે, પાણીનો દુરુપયોગ કરો તો પાણી જોવાનું ના મળે, કઈ બી વસ્તુનો દુરુપયોગ કરો, લાઇટનો દુરુપયોગ કરો. લાઇટ માટે બી વ્યવહારમાં દાદા બહુ અલર્ટ હતા, બહુ અલર્ટ હતા. આમ લાઇટ આમ ચાલતી હોય ને, હા, સવારે પોણા પાંચ સાડા પાંચ થયા હોય તો અમે દાદા જોડે રહેતા તો આમ ઈશારો કરે કે હજુ સુધી તે લાઇટ બંધ નથી કરી. શા માટે? સવાર થઈ ગઈ છે પછી લાઇટ ઓન રહ્યા કરે. લાઇટનો દુરુપયોગ, જે વસ્તુનો દુરુપયોગ કરો ને આવતા ભવે કંઈ મળશે નહીં. એટલે આ બધી વ્યવહારિકની જે સૂઝ મળેલી ને અમને દાદા પાસે, એ બધી ઘરમાં વાપરશો ત્યારે તમારે નિશ્ચય એકદમ સરસ ચોંટી જશે. અને પછી ઘર વ્યવહાર સુંદર થઈ ગયો, આપણે બધું કઈ બી વસ્તુનું દુરુપયોગ કરવાનું બંધ થઈ ગયું, પાંચ આજ્ઞા મળી ગઈ, એટલે તમે રાજા છો. તમે આમ મોક્ષની ગાડીમાં તમને લાગશે અને વ્યવહાર એકદમ સુંદર થઈ જશે, નિશ્ચય ચોંટી જશે, પછી ખરું સુખ ઉભરાશે. પછી તમને આ આત્માનું અનંત સુખનું શું છે, અનંત સુખનું ધામ કેવું છે, એનું સુખ તમને ઉભરાશે.
દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.